નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 26/6/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે તેની વાત કરીએ મિત્રો, તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1300થી 1457 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 92 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5100થી 5595 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2894 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1440 રૂપિયા સુધીનો, આવક થઈ છે 6258 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1100થી 1134 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2220 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 480થી 560 રૂપિયા સુધીનો, આવક થઈ છે 628 મણની. તલનો ભાવ રહ્યો છે 2100થી 2566 રૂપિયા સુધીનો, આવક થઈ છે 7684 મણની. કાળા તલનો ભાવ રહ્યો છે 2645થી 3030 રૂપિયા સુધીનો, આવક થઈ છે 33 મણની. મગનો ભાવ રહ્યો છે 1200થી 1501 રૂપિયા સુધીનો, આવક થઈ છે 42 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 850થી 1000 રૂપિયા સુધીનો, આવક થઈ છે 51 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1000થી 1200 રૂપિયા સુધીનો, આવક થઈ છે 11 મણની. જુવારનો ભાવ રહ્યો છે 1024થી 1024 રૂપિયા સુધીનો, આવક થઈ છે 10 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1400 રૂપિયા સુધીનો, આવક થઈ છે 3094 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1150થી 1290 રૂપિયા સુધીનો, આવક થઈ છે 32 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1346 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1640 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1551 રૂપિયા સુધીનો, આવક થઈ છે 357 મણની. બાજરીનો ભાવ રહ્યો છે 370થી 370 રૂપિયા સુધીનો જ, આવક થઈ છે 45 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1000 રૂપિયા સુધીનો, આવક થઈ છે 10 મણની. સોયાબીનનો ભાવ રહ્યો છે 800 રૂપિયા સુધીનો, આવક થઈ છે, સોરી, સોયાબીનનો ભાવ છે 850 રૂપિયા સુધીનો, આવક થઈ છે 35 મણની. ગવારનો ભાવ છે 950થી 1170 રૂપિયા સુધીનો, આવક થઈ છે 522 મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ 26/6/2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.